જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલમાં Ankit ઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે સફેદ તલમાં કોરિયા માટે નિકાસકારોની લેવાલીથી મજબૂતી જે છે મિત્રો આવી છે. ગુજરાતમાં તલની આવકના અભાવને લીધે ભાવમાં જે છે મિત્રો વધારો થયો છે. તો આજના આ ટોપિક પર આપણે જે છે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો ખેડૂતો, આજનો આ વિડીયો જે છે મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી ને બનવાનો છે. તો આજના આ વિડીયોમાં તમે જે છે મિત્રો છેલ્લે સુધી તમે બન્યા રહેજો.
છેલ્લે સુધી
અને ખેડૂત મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને જે છે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ભારતના તલના બજારમાં હાલ ભાવ જે છે મિત્રો સ્થિર થયા છે અને ગુજરાતમાં જે છે મિત્રો તલની આવક ઓછી હોવાને કારણે બજારમાં ભાવ જે છે મિત્રો વધારાની આશા છે. કોરિયા જેવા દેશ માટે આ તલની નિકાસમાં જે છે મિત્રો વધારો જોવા મળ્યો છે, જેના લીધે સ્થાનિક બજારમાં તલના ભાવ પર જે છે મિત્રો સીધી સીધી અસર જે છે મિત્રો થઈ રહી છે. હવે આપણે વાત કરીએ કે કોરિયા માટે નિકાસમાં જે છે મિત્રો વધારો કેમ આવ્યો? તો ને કોરિયાથી જે છે મિત્રો વધતી માંગને પગલે ને તલના નિકાસકારોએ ખૂબ જ જે છે મિત્રો લેવાલી કરી છે, જેનાથી ને બજારમાં જે છે મિત્રો વધારો થવાની શક્યતા છે. ગુજરાતમાં અને તલની પાકની આવક જે છે મિત્રો ઓછી હોવાથી બજારમાં ઊંચા ભાવો જે છે મિત્રો જોવા મળી રહ્યા છે. હવે આપણે વાત કરીએ લોકલ માર્કેટ પર આની જે છે મિત્રો અસર શું પડી છે.
કરીએ
તો ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તલની આવકમાં જે છે મિત્રો ઘટાડો નોંધાયો છે. માર્કેટમાં જે છે મિત્રો તલના ચોખ્ખા માલના અભાવે જે છે જે મિત્રો ભાવ જે છે મિત્રો જે છે મિત્રો જોવા મળી રહ્યા છે, જેના પરિણામે સ્થાનિક બજારમાં જે છે એ મિત્રો પણ આ પેદાશના ભાવ જે છે એ મિત્રો ઊંચા રહેવાની શક્યતા છે.
મિત્રો
તો હવે ખેડૂત મિત્રો હવે જે છે મિત્રો વાત કરીએ કે ભાઈ વેચાણ માટેનો સમય શું છે.
મિત્રો
તો આ સમયમાં જે છે મિત્રો ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે તેઓ જે છે મિત્રો તલના પાકમાં ઉતાવળ જે છે એ મિત્રો વેચતા રોકાય. ત્યાં બજારમાં ભાવ જે છે મિત્રો વધતી પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને યોગ્ય સમયે વેચાણ કરવા પર જે છે મિત્રો વધુ ત્યાં વધુ નફો જે છે મિત્રો મેળવવા મદદ જે છે મિત્રો મળશે. હવે આપણે વાત કરીએ કે ભાઈ ત્યાં કૃષિ નિષ્ણાતો જે છે એનો શું અભિપ્રાય આમાં છે એમ. તો નિષ્ણાતો જે છે એ મિત્રો એવું માને છે કે એ તલના ત્યાં વધતા ભાવોને ધ્યાનમાં રાખી ખેડૂતોએ જે છે મિત્રો અન્ય પાકોની માંગમાં જે છે મિત્રો વધારો અને ત્યાં બજારના જે છે મિત્રો મૂલ્યમાં ફેરફાર જે છે મિત્રો ધ્યાનમાં રાખી અને નિર્ણય લેવાની જે છે મિત્રો જરૂર છે. તો ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો જે છે મિત્રો આ તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આ વિડીયો તમને જે છે મિત્રો સારો લાગ્યો હોય તો આ વિડીયોને જે છે મિત્રો લાઇક કરી આગળ જે છે મિત્રો શેર કરો.
અને
આભાર. જય જવાન જય કિસાન મિત્રો.